બે દિવસથી ગુજરાતનું વાતાવરણ એકાએક પલટાયું છે. ભર શિયાળે માવઠું આવ્યું છે. કડકડતી ઠંડી વચ્ચે વાદળો મંડરાયા છે અને વરસાદ આવ્યો છે. ત્યારે આજે પણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ જાણીએ આ અહેવાલમાં.
આગામી 5 દિવસના વાતાવરણને લઈને હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. દક્ષિણ પૂર્વી અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે, જેથી આજે અને આવતીકાલે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો હળવો વરસાદ આવી શકે છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી છે. સાથે જ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે કહ્યું છે કે આગામી 2થી 3 દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. આગામી 3 દિવસ બાદ તાપમાન 2થી 3 ડિગ્રી વધી શકે, તેના બાદ ઠંડી ઘટશે. તો નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ માવઠાની આગાહી. તો અમરેલી, જામનગર, બોટાદ, ભાવનગરમાં માવઠાની આગાહી કરાઈ છે. અમદાવાદ, સાબરકાંઠા અને અરવલ્લીમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો દાહોદ, ગાંધીનગર, ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે 10 જાન્યુઆરીએ આ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 10 જાન્યુઆરીના રોજ બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.